નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે gujarat na jillao પૈકી જામનગર જિલ્લા વિશે માહિતી મેળવીશું. બીજા જિલ્લા વિશે માહિતી જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક પણ મળી જશે. આ જાણકારી તમને મિત્રો આવનારી કંડક્ટર, બિન સચિવાલય, પોલીસ કોન્સ્ટેબલ તેમજ gujarat ગવર્મેન્ટની કોઈ પણ પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહી જામનગર જિલ્લા વિશેની માહિતી. ફર્સ્ટ, જામનગર જિલ્લાનું મુખ્ય મથક જોઈ લઈએ તો જામનગર જિલ્લાનું મુખ્ય મથક જામનગર જ છે. હવે જામનગર જિલ્લાની સરહદ વિશે જાણી લઈએ, એટલે કે ઉત્તર, પૂર્વ, પશ્ચિમમાં બીજા કયા જિલ્લા આવેલા છે એની સરહદ વિશે જાણી લઈએ. તો મિત્રો, અહીં નકશામાં જોઈ શકો છો, આ જામનગર જિલ્લો આવેલો છે. હવે ઉત્તરે કચ્છનો અખાત આવેલો છે, પૂર્વમાં મોરબી જિલ્લો આવેલો છે, એટલે કે પૂર્વમાં મોરબી જિલ્લો આવેલો છે અને રાજકોટ જિલ્લો પણ આવેલ છે. દક્ષિણમાં પોરબંદર જિલ્લો આવેલ છે, એટલે કે નીચે પોરબંદર જિલ્લો અને પશ્ચિમમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો આવેલો છે. તો હવે આગળ જોઈએ તાલુકાઓમાં, તો તાલુકાઓમાં કુલ છ તાલુકાઓ આવેલા છે. કયા કયા? તો જામનગર, જામજોધપુર, જોડિયા, દ્રોણ, કાલાવાડ અને લાલપુર, આ છ તાલુકાઓ જામનગર જિલ્લામાં આવેલા છે. તાલુકાઓ યાદ રાખવાની ટ્રીક છે, જાજા મેં તો જોડિયા ધ્રોડા કાળાને લાલ, જાજા મેં તો જોડિયા ધ્રોડા કાળાને લાલ. હવે આગળ માહિતી લઈએ જામનગર જિલ્લા વિશેની. તો ઈસવીસન પંદરસો ચાલીસમાં કચ્છથી આવેલા જામ રાવળે નવાનગરની સ્થાપના કરી હતી, જે હાલમાં જામનગર તરીકે ઓળખાય છે. રણમલ તળાવમાં લખોટા મહેલ આવેલો છે અને આ લખોટા મહેલ વીરતા અને પ્રેમનું પ્રતીક છે. યાદ રાખજો મિત્રો, જામનગર જિલ્લામાં લખોટા મહેલ આવેલ છે અને કચ્છથી આવેલા જામ રાવળે નવાનગરની સ્થાપના કરી હતી, જે હાલમાં જામનગર તરીકે ઓળખાય છે. નવાનગરનું નવું આયોજન જામ રણજીતસિંહની દ્વારા ઈસવીસન ઓગણીસો ચૌદમાં કરવામાં આવ્યું. હાલમાં જામ રણજીતસિંહની યાદમાં ક્રિકેટ માટેની રણજી ટ્રોફી રમાય છે. યાદ રાખજો મિત્રો, જે ક્રિકેટમાં રણજી ટ્રોફી રમાય છે કોની યાદમાં રમાય છે? તો જામ રણજીતસિંહની યાદમાં રમાય છે. સત્યાદેવ પર્વત જામનગર જિલ્લામાં આવેલો છે. આગળ જોઈએ તો જામનગર, તો જામનગરમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ આવેલા પિરોટન ટાપુઓ પાસેથી મોતી આપતી પર્લ ફિશ માછલીઓ મળી આવે છે. ક્યાંથી? જામનગર જિલ્લામાં. જામનગર તેના કંકુ, મેસ, કાજળ અને બાંધણી માટે આખા વિશ્વમાં પ્રખ્યાત છે. એટલે કે જામનગર જિલ્લાની કઈ વસ્તુ પ્રખ્યાત છે? તો તેના કંકુ, મેસ, કાજળ માટે અને બાંધણી માટે આખા વિશ્વમાં પ્રખ્યાત છે. જામનગરમાં ભારતીય સેનાની ત્રણેય પાંખોની તાલીમ શાળાઓ આવેલી છે. બાલાછડી ખાતે સૈનિક શાળા, આ તો બહુ ફેમસ છે, ઘણીવાર પરીક્ષાઓમાં પૂછાયેલ પણ છે. તો બાલાછડી ખાતે સૈનિક શાળા, વાલછુરા ખાતે નૌકાસેનાની તાલીમ શાળા તેમજ હવાઈ દળની તાલીમ શાળા બેડી ખાતે આવેલી છે. યાદ રાખજો મિત્રો. બીજું, જામનગરને સૌરાષ્ટ્રનું પેરિસ, કાઠિયાવાડનું રત્ન તથા છોટે કાશી જેવા વિશેષ નામથી ઓળખવામાં આવે છે. ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો કે સૌરાષ્ટ્રના પેરિસ તરીકે ગુજરાતનું કયું જિલ્લો ઓળખાય છે? તો જામનગર. તેમજ કાઠિયાવાડનું રત્ન અને છોટે કાશી જેવા વિશેષ નામોથી ઓળખવામાં આવે છે. જામનગર પિત્તળની હાથ કારીગરી માટે દેશભરમાં જાણીતું છે. આગળ જોઈએ જામનગર વિશે તો આયુર્વેદ આચાર્ય ઝંડુ ભટ્ટજીએ સ્થાપેલી ઝંડુ ફાર્મસી અહીં આવેલી છે. અહીં ઈસવીસન ઓગણીસો સડસઠમાં સ્થાપેલી આયુર્વેદ યુનિવર્સિટી પણ આવેલી છે. આગળ જોઈએ, જામ સાહેબે સૌર ચિકિત્સા માટે વર્ષો પહેલાં બંધાવેલું સોલરિયમ ઉપરાંત ખંભાળિયો દરવાજો, પ્રતાપ પેલેસ, માણેકબાઈ મુક્તિધામ વગેરે સ્થળો પ્રખ્યાત છે. જામનગર સૌથી ઓછી શહેરી પુરુષ સાક્ષરતા ધરાવતો જિલ્લો છે. યાદ રાખજો મિત્રો, જામનગર સૌથી ઓછી શહેરી પુરુષ સાક્ષરતા ધરાવતો જિલ્લો છે. અહીં બાલા હનુમાન મંદિરનું નામ પહેલી ઓગસ્ટ ઓગણીસો ચોસઠથી નિરંતર ચાલતી રામધૂનના કારણે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયેલું છે. આ પણ યાદ રાખજો. આગળ જોઈએ કાલાવાડ વિશે તો કાલાવાડ નકલંક રણુજા ખાતે રામદેવ પીરનું મંદિર આવેલું છે. સિક્કા, તો સિક્કા પાસેના મોટી ખાવડી ગામ પાસે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની વિશ્વની સૌથી મોટી ગ્રાસરૂટ ઓઇલ પેટ્રોલિયમ રિફાઇનરી આવેલી છે. એ તો દરેક મિત્રોને ખબર જ હશે. તેમજ સિમેન્ટની ફેક્ટરી આવેલી છે. સચાણા, તો સચાણા અહીં જહાજ ભાગવાના ઉદ્યોગનો વિકાસ થયેલો છે. મુખ્ય નદીઓ જોઈ લઈએ તો મુખ્ય નદીઓમાં ફૂલઝર, સાસોઈ, નાગમતી, કંકાવતી અને ઊંડ આ મુખ્ય નદીઓ આવેલી છે. સિંચાઈ યોજના વિશે જાણી લઈએ તો રણજીત સાગર બંધ નાગમતી નદી પર જામનગર પાસે જ બાંધવામાં આવ્યો છે. જામનગર જિલ્લામાં ઊંડ નદી પર ઊંડ બંધ બાંધવામાં આવે છે. યાદ રાખજો મિત્રો. તેમજ ખેતી વિશે જાણી લઈએ તો મગફળી, બાજરી, જુવાર અને ડુંગળીની ખેતી થાય છે. ખનિજમાં જોઈ લઈએ તો ખનિજમાં ગુજરાતમાં સૌથી વધુ બોક્સાઇટ અને ચિરોડી જીપ્સમ મળી આવે છે. યાદ રાખજો મિત્રો, સૌથી વધુ બોક્સાઇટ અને ચિરોડી જીપ્સમ મળી આવે છે જામનગર જિલ્લામાં.
વન્યજીવ સૃષ્ટિ વિશે તો ખીજડીયા પક્ષી અભયારણ્ય જોડિયા જે આવેલું છે જામનગરમાં. ઉદ્યોગ તો સચાણા જહાજ વાગવાનો ઉદ્યોગ છે. મોટી ખાવડી સિક્કા, રિલાયન્સ પેટ્રોલિયમ રિફાઇનરી છે. તેમજ જામનગર બાંધણી, મેસ, કંકુ અને ચાંદીના વાસણો માટે પ્રખ્યાત છે. યુનિવર્સિટી વિદ્યાપીઠ વિશે જાણી લઈએ તો gujarat આયુર્વેદ યુનિવર્સિટી જામનગરમાં આવેલી છે, જેની સ્થાપના ઓગણીસો સડસઠમાં થયેલી હતી. મ્યુઝિયમ, ગ્રંથાલય એમાં જોઈ લઈએ તો જામનગર મ્યુઝિયમ ઓફ એન્ટિક્વિટીઝ જામનગર આવેલું છે. બંદરોમાં જોઈ લઈએ સિક્કા, બેડી, સચાણા અને જોડિયા. રિસર્ચ સ્ટેશન અને વિજ્ઞાન કેન્દ્ર વિશે તો મિલેટ રિસર્ચ સ્ટેશન જામનગરમાં આવેલું છે. કુંડ તળાવ વીમાં જાણી લઈએ તો લખોટા તળાવ, રણમલ તળાવ એટલે કે લખોટા તળાવ જામનગરમાં આવેલું છે. અને ડેરી, લાસ્ટમાં ડેરી વિશે જાણી લઈએ તો ડેરીમાં જામનગર ડેરી આવેલી છે. તો મિત્રો, આ હતી જામનગર વિશેની માહિતી. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.